ખેડામાં આવેલા ઠાસરાના ગામડાની હાલત કફોડી બની છે. પૂરના પાણી ખેતરોમાં ભરાયા છે. પૂરના પાણી ખેતરોમાં ભરાતા જ ખેડૂતો બેહાલ બન્યા છે. ખેતી પર નિર્ભર ખેડૂતો પરિસ્થિતિમાં બેહાલ બન્યા છે. ખેડૂતોએ સરકાર પાસે કરી વળતરની માંગ. મહત્વનું છે કે અત્યારે ખેડૂતોની હાલત વધુ કફોડી બની છે, કારણ કે વરસાદને કારણે જેઓના પાકને ભારે મસમોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો હવે સતત એક જ માંગ કરી રહ્યા છે. કુદરત સામે લાચાર બન્યા છે ખેડૂતો, ત્યારે સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે, સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે ખેડૂતો. તમામ ખેતરો બેટમાં ફેરવાઈ જતા તેમના પાકને સદંતર નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ લીલો દુકાળમાં અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ વણસી છે. પૂરના પાણી ખેતરોમાં ભરાતા ખેડૂતો બેહાલ બન્યા છે. ખેતી પર નિર્ભર ખેડૂતોની પરિસ્થિતિ બેહાલ બની છે. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે, કારણ કે કુદરત સામે લાચાર બન્યા છે ખેડૂતો. હવે તેમના જીવાદોરી સમાન જે એકમાત્ર ખેતી હતી તેમાં પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે હવે વળતરની માંગ કરી રહ્યા છે ખેડૂતો.
આ 3 દિવસથી સાહેબ પાણી પુષ્કળ છે ખેતરોમાં અને બધાને નુકસાન છે. યાની કે સમજો તો કે કોઈ ઝાડ કોઈ વાયા હોય, કોઈ ફૂલ વાયા હોય, પ્લસ કે બીજી વસ્તુ કોઈ તમાકુ રોપણ થયું અત્યારે પણ બધાને તકલીફ છે. અત્યારે ખેડૂતો માટે જવા આવવાની તકલીફ છે બધી બાજુ. વધુમાં તો હજારી છે અત્યારે, હજારી છે, પછી ફૂલ છોડ છે, તમાકુ નહીં હોય કોઈ વાવી સાહેબ અત્યારે. ડાંગર ખરી પુષ્કળ સમયમાં અત્યારે, પણ એ બી નુકસાન છે અત્યારે. છેલ્લા 3 દિવસથી સાહેબ પાણી પુષ્કળ છે ખેતરોમાં અને બધાને નુકસાન છે. યાની કે સમજો તો કે કોઈ ઝાડ કોઈ વાયા હોય, કોઈ ફૂલ વાયા હોય, પ્લસ કે બીજી વસ્તુ કોઈ તમાકુ રોપણ થયું અત્યારે પણ બધાને તકલીફ છે અત્યારે ખેડૂતો માટે જવા આવવાની તકલીફ છે બધી બાજુ. વધુમાં તો હજારી છે અત્યારે, હજારી છે, પછી ફૂલ છોડ છે, તમાકુ નહીં હોય કોઈ વાવી સાહેબ અત્યારે. ડાંગર ખરી પુષ્કળ સમયમાં અત્યારે, પણ એ બી નુકસાન છે અત્યારે. છેલ્લા 3 દિવસથી સાહેબ પાણી પુષ્કળ છે ખેતરોમાં અને બધા.